હાણે તંજણ નાય, હાણે त પેમ્પર આય. બચ્ચે खे ઇસ્લામ હુકમ ॾिने કે દુનિયા में અચે પહેલે ઇનखे વહેંજારો, પાક કરો, પોઈ અઝાન ને તકબીર ॾिયો. હાણે त પેમ્પર પહેરાયો, 24 કલાક બેચારા મૂત્રે હિંગે વેઠો તાકી પલિત જ રહે. પોઈ ચો છોકરા રૂવે તા, છોકરો પાક વે त નૂરાની ફરિશ્તા અચે त ન રૂવે. હાણે પેમ્પર પહેરે त હાણે ઈ પોઈ બેચારા સુસુ કરે વેઠો, સીસી કરે વેઠો, त પોઈ इन में ફરિશ્તા થોડી અચીંધા. પહેલે છોકરા મા જે ખોરે में કલમો સુણતા હુઆ, હાણે છોકરા અઞા અચે વાળા હોય त थी પહેલા ખોરો ન, ખોરો ન, ખોરિયો ગણીએ ચોંધા ભુજ થી. ઇન ખોરીએ में મથે છુમ છુમ વે તી, મથે કોરો વે તી? કલમો વજે તો ના, ખોરો નતો મિલે મા જો બચ્ચે खे, ખોરિયો મિલે તો. ઇન ખોરીએ में જારા મથે મ્યુઝિક લગેલો વે તો, છોકરો આંગર ચેબે ને તોય મ્યુઝિક વજે અને છોકરો મજારા પાસો ફેરાય ને તોય મ્યુઝિક વજે. હાણે બચ્ચે जी ભલા તરબિયત કી થીંદી?